આ આર્ટિસ્ટ લોકો બી એવા એવા ગીત બનાવે ને કે ખબર જ નહીં પડે પ્રેમ કરવો કે નહીં કરવો, લફડું કરવું કે નહીં કરવું. એવા ગીત લાવે કે કોઈના માટે હસી લેજો, કોઈના માટે રડી લેજો, મોઈ સે આ જિંદગી પ્રેમ કરી લેજો. એટલે હું થાય કે હવે એક જ પ્રેમ કરી લઈએ, એક જ લફડું કરીએ. ત્યાં તો બીજું ગીત આવે, આ પ્રેમ તો મરવાની મીઠી દવા છે. એટલે ચાલ એવું થાય હવે પ્રેમ નહીં કરવાનો, કેમ કે પ્રેમ તો મરવાની મીઠી દવા છે. ત્યાં પાછું એક જ બીજું ગીત આવી જાય, મેરી તરહ તુમ ભી કભી પ્યાર કરકે દેખો ના. ગીત સાંભળીને પાછું થાય કે પાછું પ્રેમ કરીએ, લફડું કરીએ. ત્યાં તો બીજું ગીત આવી જાય, ઓય રાજુ પ્યાર ના કરિયો કરિયો દિલ તૂટ જાતા હૈ. પાછું થાય કે હવે પ્રેમ કરવાનું કેન્સલ. હવે તમે જ કહો, પ્રેમ કરું કે નહીં કરું, લફડું કરવું કે લફડું નહીં કરવું?